નમસ્કાર, Gujarat સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજ્યના વ્યાજબી ભાવની દુકાનોના સંચાલકોએ તેમની વર્ષો જૂની પડતર માંગણીઓના નિરાકરણ માટે એક નવેમ્બર બે હજાર પચીસથી સંપૂર્ણ રીતે અસહકારનું આંદોલન શરૂ કરવાની ચીમકી ઉચ્ચારી છે. ગુજરાતના વ્યાજબી ભાવના દુકાનદારના સંચાલકશ્રીઓની પડતર માંગણીઓ ગુજરાત સરકાર સમક્ષ રજૂઆત કરવા એક નવેમ્બર બે હજાર પચીસ માસ અને તેમના જથ્થાના ચલણ નહીં ભરવા તથા નવેમ્બર બે હજાર પચીસ માસનું વિતરણથી અળગા રહેવા અંગે આ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આ અંગે ઝાલોદ ગુરુ ગોવિંદ લીમડી તાલુકાના એકસો આઠ ફેર પ્રાઇસ શોપ એસોસિએશન દ્વારા આજે ઓગણત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ ઝાલોદ ખાતે મામલતદાર કચેરીમાં સત્તાવાર રીતે આવેદનપત્ર અપાયું હતું.
હવે બોલો.
Katija Mahendrabhai Lakhjibhai, fair price association પ્રમુખ, ઝાલોદ. ગુજરાત રાજ્યના બંને એસોસિએશન
પહેલી
હડતાલ પર ઉતરેલ છે પહેલી નવેમ્બર.
હડતાલ પર ઉતરેલા છે, એમાં અમારો ઝાલોદ તાલુકાનો સમર્થન છે.
અમારું સમર્થન સમર્થન એ અનુસંધાને ઝાલોદ
એ અનુસંધાને ઝાલોદ મામલતદારશ્રીને આવેદનપત્ર આપેલ છે.
ગઈકાલે દાહોદ
ગઈકાલે કલેક્ટર સાહેબ દાહોદને જિલ્લા અને ડીએસઓ સાહેબને અમે આવેદનપત્ર આપેલું છે. એ અનુસંધાને આજે મામલતદાર શ્રી ઝાલોદને પણ આપેલું છે. એમાં હડતાલ
પહેલી નવેમ્બર
પહેલી તારીખથી જોડાયેલા, પહેલી તારીખથી.
પહેલી તારીખ સુધી જોડાયેલા છે અમે.
પરમિટ જનરેટ નહીં કરીએ અને પૈસા નહીં ભરીએ.
પહેલાં તારીખ એટલે જ્યાં સુધી પરમિટ જનરેટ નહીં કરે, પૈસા નહીં ભરીએ.
ફેર પ્રાઇસ એસોસિએશન ઝાલોદ તરફથી આજે મામલતદાર શ્રી ઝાલોદને આવેદનપત્ર આપવામાં આવેલ છે, જે અનુસંધાને અમારી પડતર માંગણીઓ અને એક પરિપત્ર કરેલ છે. એ અનુસંધાનેનું આખું રાજ્ય જે હડતાલ પર એક નવેમ્બરથી જોડાયેલ છે, એમાં આખા રાજ્યના એસોસિએશન, બંને એસોસિએશન જોડાયેલ છે, એમાં અમારું સમર્થન છે. અને ગઈકાલે આ અનુસંધાને અમે દાહોદ જિલ્લાના તમામ વેપારીઓ ભેગા થઈ અને જિલ્લા પ્રમુખ સહિત કલેક્ટર સાહેબશ્રીને અને ડીએસઓ સાહેબશ્રીને આવેદનપત્ર આપેલ છે, જે અનુસંધાને આજે તાલુકા મામલતદાર કચેરીમાં મામલતદારશ્રીને આવેદનપત્ર આપેલ છે.
આપનું નામ?
ઇમ્તિયાઝભાઈ, એક ફિંગરમાં થવું જોઈએ
જી.
હા, ગુજરાત ફેર પ્રાઇસ એસોસિએશનના બંને સંગઠનો હાલ પહેલી તારીખથી, પહેલી નવેમ્બરથી હડતાલ પર જવા જવાના છે.
એને.
તો આજ રોજ અમે ઝાલોદ તાલુકા મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપવા આવ્યા છે. ગઈકાલે અમે કલેક્ટર શ્રી દાહોદને આવેદનપત્ર આપ્યું છે અને બંને એસોસિએશન ગુજરાતના છે એમને અમારો સંપૂર્ણ ટેકો જાહેર કરેલો છે. જે અમારી જૂની પડતર માંગણીઓ ન સ્વીકારાય ત્યાં સુધી અસહકારનું આંદોલન અને જે ગ્રાહકોને તકલીફ ના પડે એના માટે વેળાસર સરકારશ્રી અન્ય પગ <coughs> તમામ પગલાં ભરે અને વેળાસર અમારો ઉકેલ લાવે એવી અમારી માંગણી છે.
આપની કઈ પડતર માંગણીઓ છે?
જૂની પડતર માંગણીઓ છે જે કે વારસાઈ છે, પછી જે
વારસાઈ
કમિશન બાબત.
કમિશન બાબતે જે સિંગલ સિંગલ આવે છે, પછી ફિંગરપ્રિન્ટ છે, ફિંગરપ્રિન્ટ એક જ ફિંગરપ્રિન્ટમાં મૂલ્ય અને વિનામૂલ્ય બંને જથ્થો આવી જાય એવું કરવાનું છે.
છૂટક કમિશન.
પછી બીજું એક જે <coughs> તકેદારી સમિતિના નવ સભ્યો છે, એ નવ સભ્ય હાજર રાખવાનો એ ખરેખર એ બધા વિરોધ, એનો સખત વિરોધ છે અમારો એમાં.
ઓકે.